હવે સફેદની વાત કરીએ ખેડૂત મિત્રો તો કઈ રીતના ભાવ થાય એનું કંઈ નક્કી નથી કહેવાતું. હવે આપણે જોઈએ આના ભાવ છે ને તે કેટલા, ત્રણસો રૂપિયા, ત્રણસો ને પંચાવન છે તે વેચાણું છે આ.
ત્રણસો પંચાવન.
પણ હવે એની બાજુનો જ વકલ જોઈએ તો આપને મગજમાં પણ નહીં બેસે. આ ગ્રેડિંગ કરેલો માલ છે આઠસો ને કેટલા છે, આઠસો ને પંચાવન. આપણે ગંભીરભાઈની મુલાકાત બહુ લઈને વિડીયોમાં આપણે વાતો ઘણી વાર કરીએ, ભાવ કેમ થતા નથી, ઘણી વાર આપણને કહે છે કે માર્કેટ અગિયારસો ની આજુબાજુ પોગી જાય, તો આપણે આઠસો ને પંચાવન છે તે આ આપણે વેચાણું છે, ગંભીરભાઈનું પહોંચ્યાનું છે, ગ્રેડિંગ કરેલું છે. અને ગંભીરભાઈને પહોંચીએ તમે જોઈ લો અહીંયા બાજુમાં જ છે. કેમ ગંભીરભાઈ?
સારું ભાઈ.
અને આ માર્કેટ છે તે મહુવા યાર્ડની અંદર છે તે વેચાણું છે. જોવો ખેડૂત મિત્રો જોઈ લો. અને આપણે ગ્રેડિંગ કરીને આ માલ છે આ રીતે લાવવો જેથી કરીને ભાવ સારા મળે. અને આપણે ગંભીરભાઈના શેઠની મુલાકાત લઈ લઈએ, એ પણ અત્યારે આવી ગયા છે બાજુમાં, અહીંયા જોઈ રહ્યા. અને મોહન ટ્રેનિંગમાં છે તે આ વેચાણું છે અને માર્કેટ છે તે સારી મળી છે અત્યારે. અને આ રીતે ગ્રેડિંગ કરીએ તો બજાર ભાવ છે તે સારા મળે, વ્યવસ્થિત લાવીએ તો પાંચ રૂપિયા મળે. નમસ્કાર મિત્રો, અત્યારે જે આપણે જોઈ રહ્યા છો તે પંચગંગા સોળ નંબર છે, જે Gujarati Best Farmers વાળાનું છે. આ જે યુટ્યુબમાં ચેનલ બનાવે છે તેનું, તો ચેનલને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. શું બજાર આવશે તે આપણે આગળ છે તે વિડીયોમાં બતાવીશું. એમાં ગ્રેડિંગ કરી અને આપણે આ હેવી ઠેલા છે તે અલગ કાઢેલા છે.
બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર બોતેર પાંચસો બે પાંચસો ને બે રૂપિયા બે પચાસ બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર પાંચસો ને સિત્તેર પાંચસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર બ્યાસી પંચ્યાસી નેવું પિસ્તાળીસ પચાસ પચાસ આઠ સિત્તેર નેવું સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બે ચાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સિત્તેર એંસી નેવું આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ આઠસો ને સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સિત્તેર એંસી એંસી આઠસો ને એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાશી બ્યાસી પંચ્યાસી નેવું નવસો બે હજાર છ નવસો ને છ રૂપિયા છ છ રૂપિયા ને બોલો સાત નવસો ને સાત રૂપિયા સાત
સત્યાવી થેલી ઉપર માલ હાલો ભાઈ, ઉપર રહી જાઓ. સત્યાવી થેલી, સત્યાવી ઉપર માલ છે ભાઈ, ઉપર માલ છે ભાઈ, એક ધારું આવશે. સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, એક થેલી, એક થેલી ઉપર સારું છે. સત્યાવી થેલી
નવસો સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ એકવીસ બાવીસ નવસો ને બાવીસ રૂપિયા બાવીસ નવસો બાવીસ બાવીસ રૂપિયા ને ત્રેવીસ નવસો ને ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ નવસો ઓગણત્રીસ
સારું છે ભાઈ, સારું છે ભાઈ, એક નંબર માલ છે ભાઈ. હાલો ભાઈ, પૂરા કરી દે. શું કરવું?
એક હજાર.
નવસો ને ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ નવસો તેત્રીસ પાંત્રીસ ચોત્રીસ નવસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ નવસો એકતાલીસ
સારું છે બોલે રાખો, સુપર માલ છે.
બેતાલીસ કરો બેતાલીસ નવસો ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ નવસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયાને
સારું છે ભાઈ. હાલો ભાઈ, આ
નવસો ને ચુમ્માલીસ રૂપિયામાં વેચાણું છે ગળથર. આપણે Gujarati Best Farmers તો આ આ જે છે એ ડુંગળી છે. સાતસો ને સાઠ રૂપિયામાં વેચાણું છે. ખંભા તાલુકામાં આવ્યું ને કાતર? રાજુલા, રાજુલામાં કાતર ગામની છે, રાજુલા તાલુકાની.
રાજુલા,
સાતસો ને સાઠ રૂપિયા ભાવ છે,
આ કેટલાનું વેચાણ?
સાતસો ને સાઠ,
આના તો કઈ બહુ ખબર નથી, ઓલા અઢીસો આવ્યો.
અઢીસો રૂપિયા.
તમારે હારે તો રહેવું જોઈએ ને યાર.
સાતસો ને ત્રીસ રૂપિયા.
તમારે મેં તો આજે કોઈ કોઈ પૂછ્યું નહીં મને. હાલાની આવી જોડી
એકસો ને એકવીસ થેલી.
જોઈ લો, જોઈ લો, તમને જ્યાંથી મજા આવે ત્યાંથી તમારી શાંતિ.
ડબ્બો એક કેમ આવતો જ નથી.
બે હજાર છ આઠ દસ બાર પંદર પંદર ત્રણસો ને પંદર રૂપિયા પંદર ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણસો ને ચોવીસ ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા ને બોલો ભાઈ કોઈને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ને એકતાલીસ ત્રણસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 રૂપિયા ને ત્રણ વાર સાતે
ઉપર છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉતાવળ નહીં કરતા. એક મિનિટ, એક મિનિટ સાહેબ, બોલે છે, બોલે છે. ઉભા રહેજો સાહેબ, સાહેબ ઉતાવળ નહીં કરતા. એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, ઉપર મૂકો છે બધું એક સરખું માલ. થોડુંક ઓછું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. ત્રણસો ને સુડતાલીસ રૂપિયા.
હાલાની આગળ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા.